બગાડવો આપણો ટાઈમ કિંમતી છે વૈષ્ણવ ટાઈમ કે વેડફી નાખવાનો થોડી છે તમારા સમય મહત્વ સમજો આ બધા એવી રીતની જમાવટ કરીને બેઠા કે જાણે ઓલા પૃથ્વીરાજા જેમ એક એક લાખ વર્ષ કેમ જીવવાના હોય અને મારા વાલા બીજું આપણું બીજું કહી દઉં તમને કે માર્કંડે પૂજા અમારે થાય જન્મદિવસ ઉપર બરોબર એમાં આઠ ચિરંજીવી ની પૂજા થાય માર્કંડે ઋષિ હનુમાનજી ને આપણા જે સાત ચિરંજીવી છે ને એ બધાની પૂજા થાય પરશુરામને એમાં ક્યાંય આપણા નામ નથી મેં ચેક કરી લીધા એમાં એમાં કોઈના નામ આપણા સિહન એટલે કોઈ અમર પટ્ટો લખાવીને આવ્યા નથી હા કોઈ કાયમી રહેવાના નથી બધાય જમાવટ એવી કરી ગયા કે આને કેમ જવું જ ન હોય પાછું આ એટલે વૈષ્ણવનો ઉદ્દેશ્ય એવો નબળો ના રાખો એક લક્ષ્ય રાખો ભગવત ચરણાર્વિદની પ્રાપ્તિ કરવી છે માણસ થયા છીએ આવો મોકો ક્યારે મળે સરસ મજાના બે હાથ પગ આંખ નાક કાન મોઢું બધું આપ્યું તો હવે એનો ઉપયોગ કરીને ભગવાન સુધી કેમ પહોંચવું એ વિચારવાનું એમાં જ સાફલ્ય છે માણસ જાતનું ભલે તમે અત્યારે નાની ઉંમર હોય ત્યારે જીવનને સારું બનાવો એજ્યુકેશન લ્યો ધંધો સારો કરો પણ એક સમય તો એવો આવશે ને કે વેલ સેટલ થઈ ગયા તમે તમારા જીવનમાં એક મુકામ ઉપર પહોંચી ગયા તમે કમાવું એટલું કમાવી લીધું તમારા છોકરાને મોટા કરવાના હતા કરી લીધા જો વિચાર ના આવે તો પછી એક તો કઈક તો લિમિટ હોય ને એક લિમિટ તો હોય ને કે હવે હું લોક બધું ધીમે ધીમે છોડતો જાઉં છોડતો જાઉં ને હવે ધર્મ તરફ આધ્યાત્મિક તરફ મારી એક એ પણ યાત્રા છે એ બાજુ મારે જાવું છે નહીં તો મારા વાલા બધુંય નકામું છે આ ગમે એટલું કરો શું કામનું જો આપણે લક્ષ્ય વગરનું જીવન જીવતા હોય જો આવી બધી આવી નાની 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 બધી માથાકૂટુંને બાંધવામાંથી જ ઉંચા ના આવતા હોય આવી ઓલી કે ઝીણી ઝીણી બધી આહ એવી એવી ઝીણી ઝીણી બધી મૂકો સાઈડમાં આ અને એક આપણું જીવન કેમ બહેતર બને કેમ સારું થાય અને મોટો વિચાર એ કરો કે હું ધર્મને કેમ કામ લાખીશ આ જે ઉપાધી શું છે ખબર બધાય વિચારી કે ગામે મને હું આપ્યું

જે ભૂ ભુવ ને સ્વર્ગ આ ત્રણેય લોક ના અધિપતિ છે એવા હે પ્રભુ મારી બુદ્ધિ ને સારા સનમાર્ગ વાળો ચાલે એનો અર્થ છે છે તો એ જ હેતુ કે આપણી બુદ્ધિ કદાચ તમારી પાસે તાકાત છે કદાચ તમારી પાસે સત્તા છે કદાચ તમારી પાસે સંપત્તિ છે તમારી પાસે બુદ્ધિ છે આવડત છે બધું છે તમારી પાસે પણ જો સારી બુદ્ધિ નથી તો સારા વિચાર નથી તો આ બધું ફેલ થઈ જાય નડે ઉલટાની તાકાત નડે એ સંપત્તિ નડે એ બધુંય નડવાનું છે એટલે સારી બુદ્ધિ સારા વિચાર હે પ્રભુ અમને આપો એ આપણો પહેલો હેતુ એવો કે જેનાથી આપણે આપણું જીવનનું કલ્યાણ કરી શકીએ અને આપણા ટચમાં જે આવે આપણા સંપર્કમાં જે આવે એના દ્વારા આપણે એનું જીવન પણ બદલાવી શકીએ તો આવા બધા અવસરો હોય છે કે જે આપણને સત્ પ્રવૃત્તિ કરવા માટે પ્રેરણા આપતા હોય છે મારા વાલા સુખ અને દુઃખ છે ને એ તો મારે કે તમારે બધાયને ભોગવવાના જ રહ્યા આપણે જે કાંઈ સારા કે ખરાબ કર્મ કર્યા હોય પૂર્વમાં એ જ આ જન્મમાં આપણું ભાગ્ય કે પ્રારબ્ધ બનીને આવ્યું હોય કે જે તમે જ્યોતિષમાં દેખાડો કે આમાં હું લખ્યું ટિપ્પણીમાં આહ એ દેખાડો ને એ દેખાડો એટલે એમાં જે ગ્રહો હોય ઓલા કે પાપ ગ્રહ છે એ પાપ ગ્રહ એનો અર્થ શું થાય ખબર કે તું ભાઈ પાપ કરી આવ્યો એટલે આખો પાપ ગ્રહ બની ગયો તારી માથે હવે તારે ભોગવવા પડશે સારા કર્મ કરો ભોગવવાના જ થાય એમાં સારું આવશે ભોગવો ને ત્યારે ત્યારે વિચાર કરજો કે મારા પુણ્ય ની બેલેન્સ અત્યારે ઓછી થાય છે મારું પુણ્ય ઓછું થાય છે હું ભોગવું છું અને જયારે જયારે દુખ ભોગવો ત્યારે ત્યારે એટલું હૃદયમાં રાખજો કે ભલે અત્યારે ગમે એટલું દુઃખ ભોગવું છું પણ મારા પાપ તો ઘટે છો આ જેમ ભોગવાતું જાય તેમ મારા પાપની બેલેન્સ ઓછી થાય એટલે એ સુખ ને દુઃખ છે ને એના માટે ઠાકોરજી પરિશ્રમ ના દેવાય શાસ્ત્રમાં માં ચોખ્ખું લખેલું છે તમારે સુખી થવું છે બહુ અભર હોય બધા સુખનો નો બરોબર તો આપણે પુષ્ટિ માર્ગમાં એને ખોટું હેરાન ના થવું સુખી થવું જ ને તમારે તો હાવ સિમ્પલ રીત સત્કર્મ કરો શાસ્ત્રમાં લઈકું જ છે સારા કર્મ કરો કોકથી ગાયને જોઈને લીલું ન થાય કોઈકથી બ્રાહ્મણને જોઈને કંઈક દેવાય કોઈક ગરીબ માણસ હોય તો એને ખવડાવાય કોઈકને મદદરૂપ થવાય શું સિમ્પલ એકદમ હા કીધું જ છે શાસ્ત્રમાં જેમ તમે ઓલી અત્તર લગાડો પરફ્યુમ છાટો તો સુગંધ આવશે ને એમ સત્કર્મની સુગંધ આવે આવે અને આવે આજે નહીં તો આવશે એક દિવસ તો આવશે જ સારા કામ કરશો એ તમને સામે આવવાનું જ છે કોક દિવસ ભૂલે છું કે ક્યાં ગાય ને જો લીલાનો એક પૂરો નખાઈ ગયો તો એ પૂરો ખબરની ક્યાં તમને કામ લાગે ખબર આ રમત શું છે દુનિયાની ખબર અંગ્રેજીમાં એક બહુ સરસ વાત મેં વાંચી હતી કે વોટ યુ હેવ ગિવન ઇઝ યોર્સ હવે તમને સરળ ગુજરાતી કરી દઉં કદાચ ના સમજાય તો કે ભાઈ તમે શું અહીંયા આપ્યું છે એ તમારી સાથે આવવાનું છે ભગવાનની રમત આખી એવી છે અહીં તમે લ્યો એ ના આવે તમે કપડા ખરીદ્યા એ ભેગા નહીં આવે કપડા તો છે બારે તો કાઢી લે કાઢી લે જ નહીં કે વળી હરખો બરે નહીં પછી હા પછી કઈ એક ચીજ નહી રાખે બધુંય કાઢી લે છે ટોટલી ટોટલી બધું કાઢી તો અહિયાં થી જેટલું આપણે લઈએ જ ને એ કઈ ભેગું ના આવે તો કે આવે શું ભેગું તો કે અહિયાં શું શું આપ્યું છે ને એ બધું ભેગું આવે આખી ઊંધી રમત છે આપ્યું હોય ભેગું આવે ના આપ્યું હોય અહીંથી લીધું હોય બધું અહીંયા દઈ જવું પડે બરોબર વાંધો નથી લ્યો કરો ગમે આ પણ મારું કહેવાનું એમ છે કે અહીંયાની બેલેન્સ કંઈક તો રાખજો ત્યાં ભેગી કાંઈક બેલેન્સ કામ તો રાવાલી કે પાર્ટી ઉઠેલી જાય તો હું ક્યાં કરવું હું એનું મારા મારાવાલા કાંઈક સારા કામ કરીને જાજો આ કંઈક બેલેન્સ રાખવા તમને દાખલો દઉં આ ઓલગો પછી હું કેમ દુખી ભગવાન મારી હમું જોતા વાર તું તારા કરમમાં જ એવા છે તું કરમ જ એવા ખરાબ કરી રહ્યા ભગવાન શું કરે આમાં કરમ સુધાર હવે કાલથી થી સુધારતા કરમ હા તો હમણાં ભગવાને હારું સારું કરવા માંડે ખોટે ખોટો ભગવાન દોષ બધી વાતમાં પોતે દુખી થાય પોતાને તમે નેવું ટકા એક તમે જોયું છે જો આ બધું હું એમને એમ નથી કેતો અમારી પાસે રોજ ના આવે કેટલાય કેસ એટલે કહું છે આ બધું અનુભવમાંથી માંથી નીકળે છે આ બધું કઈ બુકમાંથી વાંચેલું નથી આ રોજ કેટલા આવે ને એ બધા કેતા હોય એટલે આ અનુભવ માંથી કહું તમને કે માણસો દુખી બહુ છે કોઈક દી બીજાના દુઃખ સાંભળો તો ખબર પડે તો દુઃખ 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 બધાય આપણે રહીએ તો એ આપણા કર્મના હિસાબે છે એ વાત સમજતું નથી કોઈ સીધા દોષ ભગવાનને આપે કે ભગવાન આવું કેમ કરે ભગવાનને તો કોઈને દુઃખી કરવામાં રસ જ નથી ભાઈ ભગવાન તો એવા કરુણાવાળા છે કૃપાળુ છે આપણા કર્મ છે એ આપણને દુઃખી કે સુખી કરે છે એટલે જ હું એમ કહું કે ભાઈ ભગવાન તો અમારા ભગવાન તો બીવા જેવા નથી ઓળખે કે ભગવાનનો ડર રાખો હા તો ભગવાનનો ડર ક્યાંથી રાખો

પરોપકારથી મોટું કોઈ પુણ્ય નથી અને પર પીડા આપવી કોઈકને એનાથી મોટું કોઈ પાપ નથી વૈષ્ણવી કરે એ પાપ પુણ્યથી પર હોવ ગોય એ એનામાં ના આવે સેવા છે એ કોઈ પાપ કે પુણ્ય નથી એ તો આપણો આત્મધર્મ છે આનંદથી કરીએ છીએ કે હા મારા પ્રભુ છે ને એને હું લાડ લડાવું હવે તારે પાપ પુણ્યનો હિસાબ કરવા હોય તો બાર તારું જીવન છે એ કર ગાયની સેવા કર બ્રાહ્મણોનું કર આ કર તે કર અગર સુખી થવું જ છે સત્કર્મો આપણે આ તો પરોપકારથી કરવાના છે સમજાળી લે વાત તો સુખ દુઃખ ને ભગવાન સાથે મિક્સ ના કરો સુખ દુખ જે આપડે કર્મ ને આધીન છે અને શાસ્ત્રમાં કહ્યું છે કે કર્મમાંથી કોઈ છોડાવી શકે એમ નથી એકમાત્ર બે વસ્તુ છે એ છોડાવી શકે તો કે શું તો કે ગાયની સેવા અને બીજું ગાય ખબર નહીં ક્યાં કદી કામ લાગી જાય કારણ કે પ્રભુને પ્રિય છે ને ગાય છે જે પ્રભુને પ્રિય છે એટલે ગાયની સેવા અને બીજા નંબરમાં આવે ભગવદ નામ એ ભગવત નામ તમે જેટલું લેશો ને એમાં એ તાકાત છે કે તમારા કોટી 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 પાપના ઢગલા હશે એને બારી હગે ને ત્રીજું છે ને એ તો બહુ કૃપા હોય તો પ્રાપ્ત થાય ભગવજીઓની આચાર્યોની ઈ શું છે તો કે તાપમાં ઠાકોરજી માટેના તાપમાં પડેલું આંસુ છે ને દુનિયા માટે નહી મારો દીકરો મારી દીકરી કઈ રોજ એમ નહી પણ મારા પ્રભુ કરીને જ્યારે એ તાપ થાય ને જે વ્રજ ભક્તો તાપ થયો તો ને રુદન કર્યું હતું એવું રુદન અગર થઈ ગયું પણ એ અત્યારે વાત કરવી નકામી છે એવું રુદન તો ક્યાંથી થાય અત્યારે તો ટાટીઓ ભાંગે ને રુદન થાય બીજું ક્યાં ઓલું રુદન તો હવે અઘરું થઈ ગયું કૃષ્ણ માટે રોવું હોય તો પરમ ભાગ્ય હોય તો પ્રાપ્ત થાય તો એક ઈ તાપ માટે થયેલું રુદન છે ને એનું પડેલું આંસુ ઈ કેટલાય જન્મોના પાપને બારી હગે એવી તાકાત એમાં છે તો એ તો દુર્લભ છે એટલે એની ચર્ચા બહુ કરવી કઈ ઓલી જૂની જૂની વાર્તા જેવું થઈ ગયું હવે એટલે એ ચર્ચા તો શું કરવી પણ મારું કહેવાનું એમ છે કે અત્યારે ખાલી સત્કર્મ કરીને આપણે સારા વ્યક્તિ બનીને ઠાકોરજીની શરણાગતિ ખાલી સિદ્ધ કરી લે તો એ જીવન સફળ થઈ ગયું શરણાગતિ દ્રઢ કરો પ્રભુના શરણે શું પ્રેમ તો બહુ અઘરી વાત થઈ ગઈ છે પ્રેમની તો ચર્ચા કરવી નકામી છે પ્રેમ ગલી હતી સાકરી તામે દો ન સમાય ઠાકોરજી આના પ્રેમમાં પછી સંસાર ભેગો આવે ને એ બધું ભેગું ના હાલે એમાં તો લૌકિક પ્રેમમાં જુઓ ને કોક બોલાવે કે વિરલા જ કરી શકે બધા એનું કામ નથી આ તો પછી એ અઘરું છે લૌકિક માં એ પ્રેમ તો ઠાકોરજી આને પ્રેમ કરવો કે નાની સુની વાત નથી બધુંય ઉડી જવાની તૈયારી હોય તો એ પ્રેમ થાય અને એ આપણી તૈયારી અત્યારે મને દેખાતી નથી ક્યાંય અત્યારે શરણાગતિ અત્યારે આપણું ગાડું કેમ નીકળી જાય એમ છે તો કે શરણાગતિ ઉપર જોર આપો શ્રી કૃષ્ણ શરણ મામા કૃષ્ણ એવ ગતિ મામા મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી આ ભાવનાને ને કરો અત્યારની આપણી વૈષ્ણવ સૃષ્ટિને હું તો જ્યાં જ્યાં પણ ફર્યો છું સૌરાષ્ટ્રમાં તો હજી સારું છે બાકી બહાર તો ભગવત નામ લેવો લેવા જેવું છે એટલે બધે એક જ વાત ઉપર ભાર મૂકો કે શરણાગતિ કેમ ટ્રણ આ પેલું સ્ટેપ છે જેમણા બે ત્રણ છોકરાને કાનમાં ના કીધું તો એ હસ્તાક્ષર મંત્ર બોલીને જ એનું પેલી દીક્ષા આપી આપણી માર્ગ અને બીજી દીક્ષા છે પછી બ્રહ્મ સમજ તો પહેલી દીક્ષા છે ને એ આપણી આ શરણાગતિ ની દીક્ષા છે કે જે ગુરુદેવ ત્રણ વખત હસ્તાક્ષર મંત્ર કાનમાં બોલી અને કંઠી પહેરાવ્યા તો આ દીક્ષા છે ને એના એ ઠેકાણા નથી આપણા અને આપણે ભ્રમ સમજ લઈને બધા હાલી નીકળ્યા છે શરણાગતિ ઠેકાણા નથી એવી અનન્યતા ક્યાં છે એવી આપણો આશ્રય જોઈએ ને આશ્રય જ નથી જો આદર બધા નો કરો આદર અને સન્માન દરેક દરેક દેવી દેવતા નું કરો પણ ભજન તો એકનું જ થાય પછી તમે ગમે એ પકડી લ્યો તમે કોઈ પણ કૈલાસ જવું જ તો મહાદેવજી ને પકડો એક ફિક્સ હા આ બધુંય બધુંય કરવામાં છે ને એ નહીં આવે રિઝલ્ટ તમને રિઝલ્ટ જોઈએ ને અમે પોતે કેટલા મંદિરોમાં કેટલા કેમ્પ કરીએ કેટલું બધું કરીએ હું પોતે મહાદેવજીના મંદિરોમાં કેટલી જગ્યાએ ગયો કેટલા બધા મંદિરોમાં જાય બધા મંદિરો આરે મારે સંબંધ બધા સંતો આરે સંબંધ આ તમારા જુનાગઢ ના બધા સંતો આરે સંબંધ અહીંયા પોરબંદરના ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા આરે એટલો સંબંધ સ્વામીજી આરે એટલો સંબંધ એના એજ્યુકેશન બધાય કાર્યક્રમોમાં અમે જઈએ ભેગા કામ કરીએ અમે અહીંયા બધા કેટલાય કેટલાય સંતો પણ કોઈ કોઈમાં ડિસ્ટર્બન્સ નહીં હું શ્રીનાથજી માનું એ મને મુબારક તું ગણપતિજીને માની તને મુબારક જે જેને માનતું હોય એનું આદર કરો જેની જેમાં શ્રદ્ધા છે હું રબારીના સમાજ અમારે ત્યાં રબારી સમાજ બહુ છે બૈડામાં તો હવે એ લોકો પ્રેમ રાખે એટલે બોલાવે એ બાપુ કે મને એ મારા શ્રીનાથ તમે બધા જે જે કયો એ ના કે એ ના સમજાય એટલે બાપુ રામ આપડે વાત થઈ ને બાપુ આવજો અમારા કાર્યક્રમમાં પછી એ મોટો કાર્યક્રમ કરે હજારો લોકો ભેગા થયા એમની એમના આરાધ્ય કોણ એમના આરાધ્ય દેવી બરોબર માતાજી ની પૂજા ને શક્તિ ની પૂજા કરે એ લોકો આ જ્યાં પ્રવચનમાં મેં કીધું કે ભાઈ હું શ્રીનાથજી ને માનું તું માતાજી ને માન બરોબર જરાય પ્રોબ્લેમ નથી આપણે એક સારા કામ માટે સમાજ નું સારું થાય એટલે બે ભેગા થઈને કરીએ અત્યારે હા એમાં કોઈ પ્રોબ્લેમ નથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કઈ છે એમાં ખબર એમાં બાંધવાનું ક્યાં આવતું જ નથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે શ્રદ્ધા છે ને એ જરૂરી છે એની ભલે એના માતાજીમાં હોય કે એના કોઈ પણ આરાધ્યમાં હોય અને મારી શ્રીનાથજીમાં હોય પણ શ્રદ્ધા હોવી જરૂરી છે મારા વાલા શ્રદ્ધા મૂકી દો છો ને તો જ બધી પ્રોબ્લેમ ઊભી થાય એટલે મેં એને કહ્યું તમારી શ્રદ્ધા જેમાં છે ને એ પકડી રાખજો બસ સ્ટોન્ચલી તમારા માતાજીમાં છે તો એ એક જ એ તમારું તાકાત છે તમારી તાકાત જ એ છે તમારા આરાધ્ય તમારા ઈષ્ટ આજે નાસ્તિક હોય ને નાસ્તિક જો ફસાવાના તો બધાય હોય અવડા મોટા જીવનમાં કે બધા જીવન આનંદ થી જાયેલું જાય એવું ના હોય બે દી ટાટ તડકો તાવ આ બધું આવે છે હા એમાં અવડા મોટા જીવનમાં કઈક ને કઈક બધું આવતું જ હોય સુખ ને દુઃખ એટલે ફસાવાના તો હોય જ બધાય એક દી પોતાના કરમ એવા હોય એટલે એમાં આપણા ઈષ્ટ મજબૂત હોય ને આપણો આધાર મજબૂત હોય આપણો આશ્રય મજબૂત હોય ને તો એ તાકાત તમને એમાં ટકી રહેવાની શક્તિ આપે સમજાણું વાત તમે તમારી શ્રદ્ધા જેમાં હોય એમાં અત્યારે એ મેટર નથી કે કેમાં છે ઠાકોરજીમાં છે કે બીજા જેમાં પણ છે મને પૂછશો તો હું તો એમ જ કહીશ ને કે હા સર્વ સામર્થ્યવાન તો ગોવર્ધન ધરણ જ છે એમાં રાખો એટલે કઈ એમણે છ દિવસ ના હતા ને ત્યારથી રક્ષા કરી હતી ભગવાન છ દિવસ ના હતા ને ત્યારથી પૂતના આવીને બધાની રક્ષા કરવાની શરૂઆત કરી તો અહીં છે દ્વારકા પધાર્યા ને ત્યાં સુધી બધાની રક્ષા જ કરી જરૂર પડી તો ગોવર્ધન ઉપાલ લીધો જરૂર પડી તો અગ્નિ નું પાન કરી લીધું જરૂર પડી એટલા આટલા આટલા અસુરો મારી નાખ્યા હા કારણ મારા પોતાના જે જીવ છે એને બચાવવા છે તો એના થઈને રહ્યો તોય બચાવે ને બે દી કે હું સિનાજી બે દી કોક બીજા ત્રણ દી કોક ત્રીજા એમ તો મારા વાલા હા થોડુંક તો ગોઠવીને હાલો એમ ના થાય ને મેળ ના પડે કઈ હા તમારા ભરોસે કોક હોય ને તો તમે મદદ કરો વાત સમજો તમારા ભરોસે કોઈ આવે ને તો તમે એ મદદ કરો તમે એમ કહો કે ઓહો આ ભાઈ નું ગામમાં બીજો કોઈ નથી હું જ છું તો મારાથી થાય આપણે કરી દેવું જોઈએ કરો કે નહીં પણ તમને એમ ખબર છે કે ના ના એના તો ચાલીસ જણા છે ઓળખીતા તા ગમે કરી દે મારે ઉપાધિ કરવાની શું જરૂર બસ આ નિયમ લાગુ પડે હમણાં અમારે ગાડીમાં વાત થઈ હતી આ મનોરથી ની ગાડી હતી તમારી એ કઈક વાત નીકળી મને યાદ નથી અત્યારે પણ એ કે

આ તમારા ઘરે જ આવે જો મનોરથીના ઘરે પૂગે જ આ બધાય રસ્તા બરાબર એટલે ગમે્યાંક થી ક્યો ને અહીંયા કોક ઊભોય પૂછે દીપકભાઈ નું ઘર ક્યું તો કે આમ થી આવતો એ આ દીપકભાઈ નું ઘર આમ થી આવતો એ ઈ આમ થી આવતો એ નામ થી આવતો એ બરાબર આ બધાય થી પહોંચાય છે અહીંયા દીપકભાઈ ના ઘરે પણ હવે દીપકભાઈ કોને કેવી રીતે મળે જ ને ઈ મેન ગેમ છે આખી સમજાણી વાત બધાય ધર્મ સાચા બધાય ધરમ તમને ભગવાન ઉધી જ પહોંચાડે બધાય ઉપદેશ તમને ભગવાન ઉધી જ પહોંચાડે પણ ભગવાન તમને પાછા સામે કેવી રીતે રિસ્પોન્સ આપે જ ને એ મહત્ત્વનું છે મારા વલા સમજવાનું યા છે સમજાણી વાત આપણા સંબંધ બધા યારે હોય આ તમારો સંબંધ ગામમાં કેટલા યારે છે ને બધા એક સરખો છે ના હોય કોઈ નો ના હોય મારી પત્નીનો મારી યારે જે સંબંધ હોય બધા યારે થોડી હોય મારા બાળકોનો મારી યારે સંબંધ હોય બધા યારે થોડી હું મારા બાળકને જેમ પ્રેમ કરું એમ બધા થોડી પ્રેમ કરું

આપણને જ્યાં જામતું નથી એવી વ્યક્તિ પાસે તમે બેહો તમે પોતે જ વિચાર કરી લેજો દરેક વ્યક્તિ આપણે પોતે દરેક આમ કરીએ પાંચ મિનિટ માન કાઢીએ ઓલું કે મોઢું દેખાડી આવ્યા એટલે કે આજે નોંધ થઈ જાય એમ પછી જામતું નથી તો અહિયાંથી વેલા નીકળો કે હવે અહીંયાથી જલ્દી નીકળીએ હા નીકળી જ જાય જ આપણે રહેતા ને આપણને જ્યાં મજા આવે ત્યાં આપણે ઘડિયાળે નથી જોતા ખબર નથી પડતી દોઢ કલાક નીકળી જાય જેમ કોઈ વૈષ્ણવ આવ્યો અમને તો કદાચ બાર કદાચ મળે અમે રાજી થઈ જાય અહીંયા વૈષ્ણવ મળ્યો ભગવત ચર્ચા તો અડધી કલાક કલાક નીકળી જાય ખબર ના પડે ને હોય હવે આવું એને કામ મારે કામ હોય તો દસ મિનિટ મળ્યા કામ પૂરું પછી આવજો જય શ્રી કૃષ્ણ નીકળો આ હું મારા રસ્તે તું તારા રસ્તે એમ જ હોય ને તો બધા મારા વાલા આપણે એમ જ ગોઠવીએ જ ને એમ જ હાલે છે

એમ ભગવાન પાસે બધા પોચે જ પણ ઠાકોરજી કોને કોક ને પાંચ મિનિટ માં ટરકાવી દે એમ જા વાત કોક ની આરે દસ મિનિટ બિરાજે કોક ને ખાલી દર્શન જ આપે કોક ને એના ધામ જ ખાલી આવે કોક ને ચરણારવી સુધી પહોંચાડે કોક ને કઈક એનાથી આગળ સેવા આપે તો મારા વાલા બસ એ જ વાત છે બધા ભગવાન સુધી પહોંચાડે પણ અમારા વલ્લભ કહે અમારા મહાપ્રભુજી કે શું કે છે અમારા મહાપ્રભુજી એમ કે છે કે જો આ આજ્ઞા કરી એ રસ્તા ઉપર ચાલશો તો વ્રજ ભક્તોને નંદરાયજીને યશોદાજીને ગ્વાલમાલને જેમ ઠાકોરજી મળ્યા હતા આખો દિવસ સવારથી સાંજ એમ તમને મળશે વૈષ્ણવોના આ ફરક છે ફરક અહીંયા આવે છે આહ છે તો બધાય એક જ ભગવાન એક જ છે એના જ રૂપ છે એ જ આખું સંચાલન કરે છે બધું આ પણ વૈષ્ણવનું ભાગ્ય એ છે કે સવારે ઠાકોરજી સાથે એની સવાર પડે છે ને રાત્રે સુવે છે ને તો ઠાકોરજી ને પોઢાડીને ઠાકોરજી વિચાર સાથે જ સુવે છે